ગાઈસ, સવાર સવારમાં મસ્ત હાઈવે પકડી નીકળી ગયા છે હેતાંશનો ડાન્સ જોવા માટે. આજે સ્કૂલે જઈએ છીએ, ત્યાં ડાન્સ કરવાનો છે. કપડાં પહેરી લીધા બટા? મજા આવે છે ગાડીમાં?
ઘરે તો કરે જ છે ડાન્સ.
હે, કયું ગીત છે આજે?
નથી.
ગીતનું નામ નથી ખબર તને? ઓલી વખતની જેમ આ વખતે કંઈક અઘરું ગીત હશે, એટલે શબ્દો
સ્પોર્ટ નું હશે કઈક,
આ સ્પોર્ટ્સ
વોટનું હશે. અને અમારે બધા શું કરવાનું છે? અમને કેમ બોલાવે છે?
રમત રમવાની. તમારે બધા ઓડિયન્સ, તમે અમારે ને મારે જયદીપ ને વાલીઓને રમત રમવાની
પગમાં બે પગમાં છે ને આ આ મમ્મીના ને પપ્પાના પગમાં છે ને રસ્સી બાંધી દે છે ને આયા છે ને મને બેહાડશે, પછી દોડવાનું.
એવું બધું છે. હે,
એવી રમત છે બધી.
હા
અચ્છા, ચાલો તો હેતાંશની સ્કૂલ બસ આવતી જ હશે, હાવ નજીક છે. હાઈવે ઉપર અમે પહોંચી ગયા છીએ.
હા, બસ
એક ફૂલ ચડાવવાનો તો ચડી ગયો. હા, એક ચડી ગયો, બસ હવે નહીં ચડાવતા હો.
હા, એક ચડી ગયો. ઓકે, તો મળીએ હવે એની સ્કૂલમાં.
હવે બહુ જલ્દી પહોંચી ગયા.
ઓલું
એને
કેટલી કેટલા વાગ્યા?
બોર્ડ દેખાય ને એને પછી માં સ્કૂલ આવે.
સાડા આઠ પહોંચવાનું હતું.
આ બોર્ડ તો દેખાણો બટા, તો એના પછીનું
આ બોર્ડ નહીં, હા એને પછીનું આ વશિષ્ઠનું છે.
વશિષ્ઠ નું બોર્ડ દેખાય અહીંયા.
ઈ નથી. આ તો હા વશિષ્ઠનું છે બટા, એવું લાગે છે. ના ના, માઉન્ટ લીટર નું છે.
ના ના, વશિષ્ઠ હવે જો એ સામે રહ્યું ને, જો સામે દેખાય.
એ ભાઈ સામે, ભાઈ સામે, મોરે મોરો મોરે બચી ગયો. એ બસો પડી છે હતા.
હા, જો ઈ જ તે પાછલી સ્કૂલ.
જો કેવું મસ્ત.
કે ઓલે હું તને આ બાજુ
ઓય, કેટલી બસો પડી આમ જો ખરી છે ને, આખું પાર્કિંગ ભર્યું
આ જો હજી ઘણી બસો તો
આજ સ્કૂલ બસ નીકળી ન હોય ને લેવા.
નકર બસ આવી.
જો કેટલી બસો છે.
જો સામે હજી ઓલું પાર્કિંગ, બાપરે,
ઓહો, આજ હું તમને જો આ છે ને આખું પાર્કિંગ જો બસોનું,
હજી ઓલું પાર્કિંગ હોત.
આ પાર્કિંગ જો. અને આ બધું તો રાત્રે અહીંયા કેટલી બસો તેને આવતી નથી. હેતાંશની બસ ક્યાં અહીંયા આવે? આખી રાત
નહીં, એની અહીંયા નથી આવતી, એની હવો વિસ્તાર વાઇઝ હવો મૂકી દે ડ્રાઈવર.
મૂકી દે ડ્રાઇવિંગ
ઓય અમારી બસ આવી જાવ મૂકી બાજુમાં.
હા, પણ ઈ બટા તમને ત્યાંથી ઘરેથી લેતા લેતા આવે કે નહીં, એટલે
એમ નહીં, રાત્રે નો અહીંયા હોય. તો ફાઇનલી એની સ્કૂલે પહોંચી ગયા. હા ભાઈ એમ કહે છે કે જમણી મારો
એ છે ને રાઈટ, એ છે ને
કે જલ્દી લે, અહીંયા બે ત્રણ બસો પડી છે.
બે ત્રણ,
એક ગેરેજમાં પડી છે હવે.
એક હા હા અસલીમાં આ ગેરેજ છે, જુઓ ને.
ઓય બે ત્રણ ના
અહીંયા હોય ને એ લોકોના જ હોય બધા.
હા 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 હા,
ઘેરે
એ અહીંયા કે છે જનક, આમે
એનું ગેરેજ છે.
એ બે બસો ગેરેજમાં પડી
ક્યાં કે છે આ કાકા?
કાકા, અમાર કાકા મળી ગયા.
ઈ કે આમ કંઈક જવા દ્યો. બ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. કેમ કે આજે અહીંયા રમત રમાડવાના છે. આમ તો હું નહીં રમું, ભાઈ ભાભી રમશે, પણ જોઈએ કોણ જીતે છે.
એને એમ એને ક્લાસમાં મૂકવા જાય, પછી આપણે આપણી રીતે રહેવાનું.
અને હેતાંશનો ડાન્સ તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આમ જો બધા હાલો જગ્યા લઈ લે, વાલીઓ ઘણા આવી ગયા છે. જો ચાલુ થઈ ગયું છે, ફટાફટ હાલો ને ક્લાસમાં મૂકવા જવાનો છે.
અહીંથી જવા હાલો.
અમે વહેલા આવ્યા છીએ તોય બધા આવી ગયા. અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે, પણ સોંગ વાગે છે, કોપીરાઇટ ઇસ્યુ.
જોરદાર તાળીઓથી વધાવીએ, કારણ કે તમને તો ખબર જ છે કે આ નાનકડા ટાબરિયાઓ કિલકિલાટની સાથે ઘણું બધું બીજું કંઈ પણ કંઈ કરી શકે છે. તો આજે આ ગ્રાઉન્ડમાં ખૂબ મોટા પટાંગણમાં એમની સુંદર મજાની કલાકૃતિ આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહી હોય. આવીએ અમે મોંઘેરા મહેમાન. કે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય.
હેતાંશે મસ્ત ડાન્સ કર્યો, હવે એના ફ્રેન્ડ નો વારો છે. ક્યાં છે ઈ?
તો આજે આપણને આવતીકાલની પાંચમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની યાદ થોડી ઘણી ઝલક આપણને આપણા બાળકો હોય તો આ ટાબરિયાઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય દોસ્તો.
સામે પેલો દેખાણો. ઈ ન્યાથી એની મમ્મીને ગોતે છે. હમણાં નજર મળી જાય, જો ગોતે ઈ જોઈ ગયો ઈ.
પચીસ આકાશની ઊંચાઈને આપી રહ્યો હોય. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. આ સાથે આપણે પણ આકાશની ઊંચાઈને આંબીએ. આ છે મકસદના સપનાનું આકાશ. કરવામાં તકલીફ ના પડે.
હવે છે ને હેતાંશની રમત આવી છે.
Next team ready?
Hello, ready થઈ ગઈ. Three two one, દોડજે બટા દોડજે.
Thank you Tejalben.
ચાલો દોડો દોડો, છે છે આગળ છે,
होते हैं उनका माइंड कैसा काम करता है। एक बार मैंने बच्चे से बोला,
Naimesh sir, please અમારા બાળકોને પ્રોત્સાહિત કરશો.
લઈ લે લઈ લે, દોડ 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 દોડ, અહીંયા જોમાં. એ ટીટો
एक बार हमारे एक बच्चे ने बोला एक बार क्लास में कि आ, सर आ, मैं है ना आ, कोबरा रिक्शा हूं, मैं भारत का कोबरा रिक्शा हूं।
એને વાત. હેતાંશ જીતી ગયો.
मैंने कहा भाई ये क्या नया लाए? तो उसने कहा सर इंग्लिश, कोबरा मतलब नाग और रिक्शा मतलब रिक, मैं भारत का नागरिक हूं।
અરે વાહ, ક્યા બાત હે બચ્ચે.
ये जहां टीचर्स भी
હેતાંશ પહેલો આવ્યો.
શૈલેષ વિનંતી કરીશ કે તેઓ બાળકોને પ્રોત્સાહિત કરશો.
અરે વાહ,
શૈલેષ સર,
સરસ સરસ મેડલ મળશે. વાહ, સરસ.
हमारे पेरेंट्स से जरा बात करते हैं।
અહીંયા જો, અહીંયા અહીંયા આ ભાઈ જો.
Hello, good morning.
અરે વાહ, સરસ, મસ્ત દોડ્યો.
Okay, question तो ऐसे ही मैथ में पूछ सकते हैं।
હવે હેતાંશ નો દોસ્તાર આવ્યો છે, બીજો છે અહીંયા.
तो ऐसे हमारे बच्चों के माइंड होते हैं एकदम जोरदार, creative.
દોડ દોડ લે. અરે યાર,
Thank you sir for welcoming here.
તોય દોડશે નહીં, આવે રહી ગયો છે જ.
वापिस मिलते हैं।
ખૂબ સરસ રમત રમાઈ રહી છે.
કેમ ધીમું દોડે છે?
નેક્સ્ટ ટીમ રેડી?
શેરીમાં જ બહુ દોડતા હો.
चिक्कू के ना मैडम, जब भी छोटे बच्चे क्राइंग करते हैं तो उनको मोबाइल दे देते हैं, तो
જીતો જીતો, હેતાંશ નો દોસ્તાર પેલો આવ્યો.
નહીં,
સરસ, આ વખતે જીતો.
ऐसा प्लीज ना करें।
આ વખતે હેતાંશ આવ્યો છે.
मेरे काम की नहीं, मेरे काम की नहीं।
આમાંથી નીક ભાગ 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 જીતો કે નહીં?
उसको लगा कि मेरी दुनिया बस मोबाइल में ही है।
हमारी दुनिया मोबाइल में ही है, इसीलिए
તો તો સર, આ પેલી કહેવત જેવું થયું, કુવામાં દેડકા.
કુવામાં ના દેડકા। Yes
એને એમ જ કે બહુ સરસ છે, કુવામાં જ મજા, પણ જ્યારે કુવામાંથી બહાર
yes,
આ વખતે હેતાંશ નો જીતો.
નીકળશે તો ખબર પડશે કે ઓહો.
ગાઈસ, ભાભી આવ્યા રમવા પણ નીકળી ગયા.
બેલેન્સ જાળવવાનો પ્રયત્ન કરજો મિત્રો.
work life balance, we can learn from others.
લે, તાર મમ્મી નીકળી ગયા. હું એક મેડલ જીતો. ગાઈસ, હવે છે ને ભાઈ ને ભાભી અને હેતાંશ ત્રણેયની સાથે રમત છે, જોઈએ કોણ જીતે. આ છે ત્રિપગી દોડ અને એમાં હેતાંશને તેડવાનો છે.
ત્યારે એનું પરિણામ.
ચાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
શીખવા મળે છે કે આપણે ઘરે પણ સરસ આચરણ, સરસ આપણે પ્રોત્સાહન પૂરું પાડીએ, જેથી બાળકનો વિકાસ
શરૂ થઈ ગઈ છે. ભાઈ આગળ લાગે છે, આગળ લાગે છે. પેલા નંબરે, બીજા બીજા નંબરે છે. થોડીક સ્પીડની જરૂર છે.
એ ભવિષ્યમાં સુંદર રીતે થશે.
હાલો, પેલા નંબરે હાલે છે, હાલે છે, પેલા નંબરે હાલે છે, હાલે છે, હાલી ગયા.
અને આ સ્પર્શ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ નો આ ખૂબ સરસ આનંદ છે.
પેલો પગ, વાહ, જીતી ગયા. પેલો નંબર, વાહ, પેલો.
તો ફાધર મધર ખૂબ સરસ રીતે બેલેન્સ જાળવીને
આ ટીમે આગળ જીતી ગઈ હતી, આ બીજી રેસમાં આપણે. હા,
હા, જો ફર્સ્ટ નંબર લખી દીધો છે, ટોકન મળી ગયું છે.
પોતાના બાળકને એનો સ્પર્શ આપ્યો, તો જોરદાર તમામ ટીમને વધાવીએ.
હાલો,
વિનર થયેલા પેરેન્ટ્સને આપણે મેડલ અર્પણ કરીશું.
મેડલ અમે મેડલ ભેગા કરવીએ. હાલો, જો હેતાંશ પાસે બે મેડલ છે, ત્રીજો. ચાલો, તે ફાઇનલી મેડલ પહેરાઈ દીધા.
વ્યવસ્થિત લેશો તો મિત્રો તમારું બેલેન્સ જળવાઈ રહેશે
વાલી મિત્રો ખૂબ સરસ અને સાવધાનીપૂર્વક સ્ટેપ લેશે, જેથી કરીને બાળકને અને તમને નુકસાન ન થાય.
હેતાંશ, વાવ, સરસ, વાવ, ગુડ, વાવ, સરસ
અને ભોજન લેવાનું છે.
અને ખૂબ સરસ લંચ છે.
સરસ, અભિનંદન, મજા આવી ગઈ.
જ્યારે આપશ્રીને
ચાલો, નેક્સ્ટ ગેમમાં
તમને
કહેવામાં આવે
હજી જીતવાનું જ છે.
જણાવવામાં આવે ત્યારે
ત્યારે ફર્સ્ટ રિઝલ્ટ લઈને
ચાલો, વાવ, પહેરાઈ દે હજી તમે.
એ તો એને ત્રણ મેડલ થઈ ગયા હે.
પછી આપણે ડાઇનિંગ હોલ તરફ જશું, પણ જ્યારે
ચાર તો
અરે વાહ વાહ બટા, હાલો, હજી રમવાનું છે, જીતવાનું છે.
આપણને કહેવામાં આવશે ત્યારે.
તો તો જીતો તો મેં તને ગોળ ફેરવો તો હું જીતો ગોળ ફેરવી મને હાલ.
અત્યારે આપણે સેલ્ફી ઝોન પર જઈને.
હાલો,
અહીંયા એવું થાય છે આપણે નાચવા મળવી.
સરસ સરસ, મસ્ત માહોલ બની ગયો.
એક વખત ડીજે પાર્ટી કરતી ને તો મજા આવે.
વાહ, વિડીયો જોવો છો બધા? હે, અરે વાહ ભાઈ, તું તે વિડીયો જો. આ બધા કલર કલર ના કેમ કપડા પીડા?
પીટી છે, પીટી ના યુનિફોર્મ બધાને ધોરણ વાઈઝ આવે.
ધોરણ વાઈઝ આવે. અમે અત્યારે જમવા જ આવી છે. એમ નહીં, તમે એક ક્લાસમાં છો, અલગ અલગ છો તોય દોસ્તાર છો. બસમાં હારે આવતા હોય એટલે કલર કલર અલગ અલગ છે એટલે હું કહું. થઈ જશે. એ એ એ સેજ રહી ગયો. અરે વાહ, ચાલો હવે ફટાફટ જમવા જાશું. ગેમ તો શરૂ જ છે, પણ જમીન આમ નીકળી જઈશું. ગાઈસ, ફાઇનલી જમવા માટે આવી ગયા. ક્યાં છે કાઉન્ટર? અચ્છા, લાઈન છે. બે લાઈન નથી, વારો આવી જશે. ગુડ. આ છે આજનું મેનુ. છોલે ચણાનું શાક છે, ભાત, પૂરી, કઢી ભાત. ફાઇનલી જમી લીધું અને હવે હેતાંશનું રિઝલ્ટ આપ્યું. જોઈએ છે કેવું માર્ક આવે. મેડમ એક
સત્તાણું હતા ને?
હા, પણ અત્યારે જોઈ જોઈને લખવાનું હતું.
હા, એમ. હા
હવે અત્યારે મોઢે લખવાનું આવે.
અચ્છા, મોઢે હતું. અને
આ તમારા હિસાબે સમજી જાય. ના ના, હકીકત મોઢે લખે છે.
અને બીજું હેતાંશ એક્ટિવિટી બહુ સારો સારું કરે.
ના ના, સારું છે. જો એ લોકોના લેવલ પ્રમાણે તો ખૂબ સરસ છે, કારણ કે હજી તો એ લોકોની શરૂઆત છે, બરાબર? આગળ જઈને કેટલું શીખે છે એટલે થઈ જશે.
સરસ.
કેમ કે અમુક વસ્તુ બધું તો માઇન્ડમાં નહીં જાય.
જો આ એનું રિઝલ્ટ મેન આ છે.
મસ્તીમાં પહેલો નંબર. મસ્તીમાં તો અમને
જગ્યા પર બેઠા હોય તો કહેવાય ભાઈ, આમ જશે, આમ જશે, આમ જોશે પેલાનું.
હા, ને વોશરૂમ પણ એકને લાગે ને એટલે બધાને જ જવું હોય સાથે. અમને ખબર જ હોય કે ત્યાં જઈને એ લોકો મસ્તી જ કરવાના, એટલે પાછળ પાછળ અમારે જવું પડે એ લોકો.
બીજા આ બે, એક અહીંયા આવ્યા, જો એક અહીંયા આવ્યા.
હે હે અરે જો મારો ફોટો આવ્યો બેટા, અને એક અહીંયા ઊભા જો. સરસ લ્યો. હા, આપડા ફોટા મૂક્યા.
એમ નહીં હેતાંશ, તારું કેમ ડાન્સ પુષ્પાના ડાન્સ નો એ કોઈ નથી ફોટો?
બિચારા ઓડિયન્સમાં કોઈનો નથી લીધો, મારો એકનો લીધો. Thank you so much ભાઈ આ વશિષ્ઠ સ્કૂલ વાળાને. એક બીજું એ કેવું હતું કે ફીમાં વીસ રૂપિયા વધારે દેજો પણ છાશ કરી નાખજો. એસી હજાર ને વીસ રૂપિયા ફી લેજો પણ છાશ કરી નાખજો.
આવતી વખતે ભરને ભાઈ, તઈ કહી દે. નેક્સ્ટ ટાઈમ બિલમાં ઓલામાં ચેકમાં લખીને આપવા એક્સ્ટ્રા છાસ ના.
છાશ ના હવે અમારે ઘરે જ લાવવી પડશે આવતી વખતે. આવું આવું રે. પણ મસ્ત જમવાનું હતું, મજા આવી ગઈ. બિચારાને હેતાંશને નથી લીધો, એ ક્યારનો ગોતે છે ને.
પુષ્પા અહીંયા પુષ્પા છે પણ એમાં
હા, એમાં એ નથી અને અહીંયા છે હેતાંશ. તું જો આ ઊભો, આ રહ્યો જો, આ આ છે, દેખાય ને? આવી જ મજા આવતીકાલના વ્લોગમાં આવવાની છે, એટલે એ જોજો. આ વ્લોગ હજી એન્ડિંગ નથી કરતો, ખાલી કહું છું વચ્ચે. અને નવા હોય ને અને વશિષ્ઠ વાળા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો નીચે, કેમ કે બધી એક્ટિવિટી, એન્ટરટેનમેન્ટ, સારી સારી વાતો અહીંયા મળ્યા કરશે.
હા, રેડી. હાલો.
જુઓ અત્યારે અહીંયા ફોટોશૂટ શરૂ છે. આ બધા સેલ્ફી પોઈન્ટ બનાવેલા છે.
અને અહીંયા તે બરાબર તો લોકો ફોટા પાડે છે, મોજ કરે છે. વાવ, સ્ટેટસમાં જોવા માટે જયદીપ ખોખર અને પિનલ જયદીપ ખોખર સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. શું કરશો હે? પણ
પાણી.
બોટલ કાઢવી નહીં ને.
બોટલ બહાર નો કઢાય.
કઈ નહીં, કોઈનું નથી.
જો વીસ રૂપિયા જે ત્યાં ફીના અમે નહોતા આપ્યા ને અહીંયા આપ્યા, આના પચાસ આપ્યા, આના જાજા આપ્યા.
વીસ ને હું વીસ.
તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આમ તો હું ઓફિસે જઈને પછી અત્યારે આવ્યો ને, આમ તો સાંજ જ પડી ગઈ છે, સાંજની રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. અને મમ્મી અત્યારે બ્લોગમાં પહેલી વાર મળે છે. આમ તો સવારે મળ્યા પણ હું ફટાફટ હતો કેમ કે મોડું થઈ ગયું હતું, અને પછી ત્યાં જઈને કા ગાડીમાં મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો એવું થઈ ગયું હતું, એટલે હવે બ્લોગ શરૂ નથી કર્યો. પણ મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો મમ્મીએ મસ્ત રસોઈ બનાવી નાખી અને થઈ ગયું એવું કે સાજી રસોઈ થઈ ગઈ એવું થયું ને,
હા, કાંઈ નહીં, ખવાઈ જાય બીજું શું.
ખવાઈ જશે. બીજું શું, મમ્મી પછી હાકી નાખે આમનો. બાકી ચાર જણાની પાંચ જણાની રસોઈ કઈ ખવાય નહીં, એક જણાની આમ એક્સ્ટ્રા બનાવી હોય. તો થયું એવું કે મમ્મીને કહેતા ભૂલી ગયા અને ડાયટિંગ વાળાનું અલગ બનાવ્યું હતું ખીચડી ને એવું, અને એ કહેતા ભૂલી ગયા ને ભાઈ ભાભીને અત્યારે બહાર જમવાનું છે તો એ ત્યાં વહી ગયા.
ડે ડેટિંગ વાળાને બનાવ્યું હોય ને.
એટલે એની ખીચડીની છે પણ એની સામે મમ્મી રોટલો નહીં બનાવે એટલે પપ્પા એ ખાઈ લે ખીચડી. અને આખા રીંગણાનું શાક બનાવ્યું છે, ભાખરી. પપ્પા રોટલો નહીં બનાવે મમ્મી, ટૂંકમાં એવું છે. એ તો બધું લાઈવ બનાવવાનું હોય. તો બાકીની રસોઈ થઈ ગઈ છે. મમ્મી આજના કઈ સમાચાર તમને ખબર હે? હેતાંશ ને બધા મેડલ જીતીને આવ્યો હોય, કેરી વાત?
હા, આ બધા જીત્યા. જો ને આ બધા આવ્યા.
હા, જો આ બધા ત્રણ ગોલ્ડ મેડલ છે અને એક બ્રોન્ઝ, બરાબર? આ મારો છે, બાકી બધાએ ગોલ્ડ મેડલ લીધા. એક ભાઈનો છે, એક ભાભીનો છે ને એક હેતાંશનો છે. ગયા તા એ બધા જીતા, જનકને તો રમવાનું નહોતું એટલે એ રમ્યો નહીં, પણ અમે ગયા તા એ બધા જીતી ગયા. તો આવી રીતનો માહોલ હતો, ઘણા બધા જીતતા હતા, પણ મેં કોઈ છોકરાને ત્યાં ગળામાં ચાર મેડલ નહોતા જોયા, કેમ કે બધા મેક્સિમમ અમુક પાસે પોતે ભાગ્યે ત્રણ હતા, બાકી બધા એક એક વાળા જ હતા. તો એવી રીતના હતું. આની સિવાય હતા સિલ્વર મેડલ હતા જે એ બીજા નંબરવાળાને, તો એ તો કોઈને આવ્યો નહોતો અમારામાંથી, એટલે એને ઈ કલર હતો. અને એક હતો સહાનુભૂતિ મેડલ, એટલે જેટલા બાળક રમે છે એ બધાને એક એક ઈ મેડલ તો મળે જ તે, જો આ ન મળે તો. તો ઈ હતો ગોલ્ડ કલરનો દેખે ને, ગોલ્ડ નહોતું પણ ખાલી આવું લાકડાનું આવી રીતના હતું, વુડનનો હતો એ મેડલ. એટલે બાળકો ખુશ લે રહી કે હા મને મેળો. તો આવી રીતના બધા મેડલ આપ્યા અને મમ્મી મજા આવી ગઈ રમવાની. અલગ અલગ હું જીતી ગયો અને હું જીતો એ કદાચ વ્લોગ નથી ઉતરો, કેમ કે કોઈ ઉતારવા વાળું ન હોય.
તું જીતી ગયો ને?
હું પોતે રમતો, હું મને પોતે મેડલ પહેરાવતા હોય તો સામે કોઈ પાત્ર હોય જ નહીં કે કે આપણી સાથે કે આપણો વિડીયો ઉતારે. તો હું ધીમે ધીમે તલાશ કરું જ છું એવી રીતના કે કોઈક એક વ્યક્તિ એવો મળી જાય ને, છોકરો નાનો, તો બધી જગ્યાએ મારી સાથે આવે અને મીડિયા મારા ઉતાર્યા કરે મમ્મી. કોઈ પણ જગ્યાએ હોય પછી મારે જવાનું હાલતા જ થા કંઈક થતું હોય તો એક કેમેરામેન સાથે હોય ને તો બધી જગ્યાએ એમને ફોટો ક્લિક કરી દે અને અમારો વ્લોગ એ ઉતારે. ખાલી ફોન પકડીને બધું મેં હેન્ડલ કર્યા કરે ને, એવું કોઈ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરજો. છોકરો અને એટલો બધો મારે હાઈ નથી જોતો, હું એને બધું કામ શીખવાડી દઈશ. કેમ હવે કોઈક કોલેજ સ્કૂલમાંથી છૂટીને હમણાં ફ્રી થયો એવી રીતના છે જરૂર, તો એવું કોન્ટેક્ટ કરજો.
હમ
કોમ્પ્યુટર આવડતા હોય એવી ત્રણ ચાર પાંચ છોકરીઓ જેટલી હોય એની જરૂર છે તો એ કોન્ટેક્ટ કરજો મને ઇન્સ્ટામાં. એમ અમે આપણે રોજગારી આપવાની થાય છે, ભગવાને આપણને આપ્યું છે, આપણે આપવાનું છે.
હમ
તો આવું છે. હાલો તે જમવા બેસી જઈએ.
હા, ચોપડું છું જો ને ઘી.
ભાખરી કેમ ચોપડી નહીં? હાલો તે દેશી ઘી. હું આડો ઊભો તો મમ્મી કે નહીં મને કે લે કેમ સફેદ હે
લે, સફેદ થાય છે હમણાં.
હાલા ઘરે બનાવો ઈ છે. અચ્છા ઓકે. માધવ ટેક્સટાઇલનું જાતે બને મલાઈ કાઢી કાઢીને. આજે ઓફિસે એક કસ્ટમર આવ્યા હતા, એણે મારી સાથે એક વિડીયો કોલમાં વાત કરાવી. બેન યુએસએથી હતા, એના સાથે વાત કરી મેં, પછી મને લાઇટ થઈ અત્યારે કે મેં તો આપણા વિડીયો વિદેશથી ઘણા બધા જોવે છે, એમાં ઘણા લોકો સુરતના હોય અને એને આ આપણી સંસ્કૃતિ, આ લાઈફ મિસ થતી હોય, તો એના માટે હું એવા વિડીયો બનાવીશ કે એને ફેમિલી તો માહોલ અમારો જોવા મળે છે વ્લોગમાં, પણ એને સુરત જોવા મળે, એને હીરાબાગ જોવા મળે, એને કામરેજ દેખાય, એને રેલવે સ્ટેશન દેખાય, ઉધના દેખાય, આલુપુરી દેખાય. તો એ બધી વસ્તુ એ ત્યાં મિસ કરતા હશે. એને ઘણી બધી વસ્તુ સુરતમાં ઘણું બધું મિસ કરતા હશે. વરાછા છે, આપણી તાપી નદી છે, પ્રખ્યાત જગ્યાઓ જેટલી છે એ બધી વસ્તુ મિસ કરતા હશે. તો હવેથી હું વ્લોગમાં એવું ટ્રાય કરીશ કે બનાવું જે વિડીયો એ સ્પેશિયલ વિદેશવાળા માટે વધુ બનાવું, કેમ કે એ આપણું સુરત જોઈ શકે, એને આપણું ઇન્ડિયા દેખાય અને જે મિસ કરે છે એની જે ખોટ છે ને એ આપણા બ્લોગમાંથી પૂરી થાય. તો એ હું ટ્રાય કરીશ. આજે હું મને વિચાર આવ્યો અને એ બેન સાથે વાત કરીને મને થયું તો હવેથી હું ટ્રાય કરીશ, કેમ કે હું બધું બતાવું ને હીરાબાગ તો હું ઘણીવાર નીકળો, સમજો આજે કાજે કામરેજ નીકળો હતો તો કામરેજ વ્લોગમાં હું બતાવું નહીં, મને એમ લાગતું હતું કે એ તો એક શું છે બધાએ જોયું જ હોય, કોમન વસ્તુ છે, હું યુનિક બતાવું. પણ પછી બેન સાથે વાત થઈને પછી મને લાઇટ થઈ કે કે નહીં, એ ગયા એનો કેટલો સમય થયો ત્યારનું ને અત્યારનું કામરેજ અલગ હોય. કદાચ તાજે તાજા જ ગયા હોય તો અહીંયાનું જોવે તો લાગે કે નહીં મારું કોક છે, આપણી જગ્યા કંઈક છે. તો હું કરીશ પોસિબલ. સૌરાષ્ટ્રથી બધા આપણે અહીંયા આવ્યા તો સૌરાષ્ટ્ર હાલતા આપણે જઈ શકીએ, પણ વિદેશવાળા અહીંયા ઇન્ડિયા પાછા આવે નહીં, મોંઘું પડતું એટલે. પણ કાલથી હું ટ્રાય કરીશ કે એવી બધી વસ્તુ હું બતાવીશ કે મને જે અત્યાર સુધી આમ સાદું લાગતું હતું પણ વિદેશવાળા બધા બહુ એને મિસ કરે છે, ખમણ મિસ કરે છે, જાતે બનાવે ખમણ બની જાય ઢોકળા, થઈ શકે એ બધી વસ્તુ. પણ હવે હું બધી એવી વસ્તુ બતાવીશ, રસ લઈશ એમાં અને એ લોકો માટે કાલથી વ્લોગ બનાવીશ. ત્યાં સુધી તમારે સુરતનો ડુમસ જોવો હોય ને, હા, અત્યારે અમારી પાસે દરિયા કિનારો સુરતમાં એ છે, પણ એમાં સારા પ્લેસમાં બે વસ્તુ આવે, એક સુવાલી બીચ આવે ને એક ડુમસ આવે. જોકે સુવાલી બીચ હજી એટલો બધો ડેવલપ એટલે કાંઈ નથી જ થયો બરાબર, કેમ કે ત્યાં ખાણીપીણીના સ્ટોલ એ પણ ઝૂંપડા ટાઈપના છે, પાકા કાંઈ નથી, તો ડેવલપ તો એ તો નથી થયો, પણ ડુમસ થવા જઈ રહ્યું છે. પણ એ ના ડેવલપ બરાબરના તે ત્યારના મેં વ્લોગ ઉતારેલા છે, તો એ જોવું હોય ને ડુમસ આપણું જૂનું, તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.